માધવપુર ઘેડ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ઉત્તર પૂર્વના આઠ રાજ્યોના પરંપરાગત ઉત્પાદનોનું માધવપુરના મેળામાં વેચાણ થશે. એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ અંતર્ગત નોર્થ ઈસ્ટના રાજ્યોમાંથી ત્રણસો વીસ કારીગરો એકસો સાઠ સ્ટોલમાં હાથશાળ હસ્તકલાની વસ્તુઓનું વેચાણ કરશે, જેમાં ઉત્તર પૂર્વના પહાડી વૃક્ષોમાંથી બનેલી વસ્તુ, પહાડી ફૂલો, પરંપરાગત પહેરવેશ, આભૂષણો, વાંસ સહિતની વસ્તુઓ માધવપુરના મેળામાં આકર્ષણ જમાવશે. માધવપુરમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાના મેળામાં એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ હેઠળ તૈયાર કરાયેલ હસ્તકલા હાટમાંથી ઉત્તર પૂર્વીય રાજ્યોના પરંપરાગત ઉત્પાદનોનું મેળામાં અનેરું આકર્ષણ જોવા મળશે. ભારત સરકાર દ્વારા ઇન્ડેક્સ્ટ સી અંતર્ગત તમામ પ્રકારની તૈયારીઓ આ કારીગરોને પ્લેટફોર્મ આપવા માટે કરવામાં આવી રહી છે. પહાડી વૃક્ષોમાંથી બનેલા ફૂલો, પરંપરાગત પહેરવેશ, આભૂષણો, વાંસ સહિતની વસ્તુઓનું હાટમાં વેચાણ થશે. સ્થાનિક લોકો ઉત્તર પૂર્વની વસ્તુઓ ખરીદવાની સાથે ત્યાંની હસ્તકલાથી વાકેફ થશે. આ સાથે કારીગરોને પ્લેટફોર્મ મળશે. આસામની હેન્ડલૂમ સાડી, ચાદર, મણિપુરથી પરંપરાગત ડ્રેસીસ, વિવિધ ઉત્સવોમાં પહેરાતા સાંસ્કૃતિક કપડાં, પહાડી ટોપી, જ્વેલરી વગેરે વસ્તુઓનું વેચાણ થશે. આસામની સાથોસાથ ગુજરાત રાજ્યના સ્થાનિક જિલ્લાઓના હસ્તકલાના કારીગરોને પણ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ભારત સરકાર દ્વારા નોર્થ ઇસ્ટની સાથોસાથ ગુજરાતના પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, અમદાવાદ સહિતના એંસી કારીગરો માટે ચાલીસ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં ગુજરાતની હેન્ડલૂમ, હેન્ડક્રાફ્ટ, ભરતકામ, પેસવર્ક, બાંધણી, પટોળા, વણાટકામ, જ્વેલરી વગેરેનું વેચાણ થશે. ઉપરાંત પોરબંદર મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતના જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સખી મંડળ, સ્વસહાય જૂથના બહેનોને પણ તેમના દ્વારા ઉત્પાદિત વસ્તુઓના વેચાણ માટે સ્ટોલ આપવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના બહેનોને દસ સ્ટોલ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના પોરબંદર જિલ્લાના બહેનો માટે દસ તથા અન્ય જિલ્લાના બહેનો માટે દસ મળી કુલ ત્રીસ સ્ટોલ સખી મંડળ સ્વસહાય જૂથના બહેનોને અપાયા છે. આ બહેનો પણ માધવપુરના મેળામાં તેમના દ્વારા ઉત્પાદિત થયેલ વસ્તુનું વેચાણ કરી સ્વરોજગારી મેળવશે. લોકમેળામાં એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ અંતર્ગતના આઠ રાજ્યોમાંથી હાથશાળ અને હસ્તકલાના આવનાર કારીગરોને ભારત સરકાર દ્વારા તમામ પ્રકારની સગવડ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આસામ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા સહિતના રાજ્યોમાંથી તમામ કારીગરો આજે પાંચ એપ્રિલના પોરબંદરના માધવપુરના મેળામાં આવી પહોંચશે. તેમના વેચાણની વસ્તુઓનું પરિવહન, તેમને રહેવા, જમવા અને આવવા જવા સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. નિપુલ પોપટ, Porbandar Times.